સમજુમાં, અમારે આ તમા તમારા ગીત સાંભળવામાં દેરાણી જેઠાણી કેટલો શોખ છે.
હા બોલો.
જો કેવા પરોઠી વાળી કેવા બેહી ગયા છે, હે?
એનો શોખ બહુ દેરાણ જેઠાણી એટલે દેરાણ જેઠાણી, વાહ વાહ, દેરાણ જેઠાણી બહુ સરસ હો.
એને કેટલો આમ શોખ છે દેરાણી જેઠાણી.
પડખે અને શોખે અને પડખે નણંદબા, પડખે સાસુ, પડખે માસીજી, એની પડખે હમ
જો આ અમારા બેન કેટલા અહીંથી દૂર રહી છે તોય આવ્યા ને ખબર પડે ને સમજુમાં આવ્યા છે એટલે તમને કહો આવ્યા.
તોય આવ્યા આવ્યા તો મળવા આવ્યા એમ
બપોર વચ્ચે આરામ એ ન કર્યો ને કે આરામ નથી કરવો, આરામ તો થાહે, સમજુમાન મળવાનું થાય છે.
સમજુમાં મળવા જાવું છે.
અને આજે યોગ હતા તે અમારા માસી ભેગા થઈ ગયા, નેરડી ગામથી આવ્યા.
આજે માસી ભેળા છે. હા બોલો બોલો, હા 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 હા
હે, અમારા માસી ને અમારા માસી આવે ને એટલે અમને બેન નું મોઢું જો, મોટું જો,
હા.
અરે ખમાય નહીં હો.
બેનના મોટા તો બહુ મોટા થાય. માસી આવ્યા, માસી બા આવ્યા.
માસી આવ્યા, ખૂબ આનંદ થયો. જીવનમાં છે ને સમજુબા, ગમે એ રીતે હસવાનું.
હા ઈ
તમારું શું કેવું છે?
હસવામાં હસ હસ હસાનું ઘર વસે,
અને અમે તો તમારી પાસેથી શીખીએ છીએ કે આજે પંચ્યાસી વર્ષે તમારો આમ ચહેરો કેવો આમ હસતો હોય, ખીલેલો હોય, આ જોઈને અમને આનંદ થાય.
હસતો હોય. આમ જો એ તો ભાઈ, હા તમે સાંભળો, હું છે ને નીરુ ને શેરીમાંથી, એટલે હીર જેવા છોકરા હોય એટલે એમ કે સમજુબા મને અમારા છોકરાનું ગીત ગાવતો તો હું બધા છોકરાનું ગાઉં, હીરનું ગાવ એમ કે તો લગ્નનું ગાવ, એટલે કે એટલે ઓલા છોકરા બધા કે એટલે કે ઓલો છોકરો કે મારું નામ લે, ઓલો કે મારું નામ લે.
શું? હા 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 હા
મેં કીધું ખમો ખમો બધા નામ લઈ લે હું.
હા
પછી હું ગાઈ દઉં ને બધા નામ લઉં ને તે બોલ્યો.
હા
પછી એક લગ્નનું ગીત આવે, આંબલિયાની ડાળનું, એ છોકરાનું, એ પછી છોકરા નાના નાના હોય ને એમ કે ઘોડે ચડવાનું ગાવ મારે.
હા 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 હા
એટલે હું કહું એટલે બધા એ કરે કેમ ઘોડે મારે ચડાવવા?
છોકરાને હરખ હોય કે નહીં બિચારાને?
એટલે એટલે બધા કે તો બા એક એક તો ગાવ.
હા
એટલે પછી મેં કીધું, પછી રાધા કી એ વ્રજ કી એક સોરી હે, આ હીર જવાન બહુ ગમે.
હા
વ્રજ કી એક સોરી હે, રાધા કી ગોરી હે, હો મૈયા કરા દે મેરો પ્યાર, હો મૈયા કરા દે મેરો પ્યાર, હો મૈયા કરા દે મેરો પ્યાર. એ નજર તારી, એ ઉમર તારી છોટી હે, ઉમર તારી છોટી હે, નજર તારી ખોટી હે, નજર તારી ખોટી હે, કેસો કરા દો તેરો પ્યાર, કેસો કરા દો તેરો પ્યાર, કેસો કરા દે તેરો પ્યાર. મોર મોર બેઠો આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગારે, માણા રાજ. હીરભાઈ વેરા તમે કોયલ ને ઉડાડો યા પડે દે.
વાહ ભાઈ વાહ.
હીરભાઈ વેરા તમે કોયલ ને ઉડાડો યા પડે દે. એ કોણ હલાવે લીંબડે, કોણ ઝુલાવે પીપળે, એ ભાઈ ની માનેલ બેનડી મારો ભાઈલો ઝુલાવે ડાળખી.
ડાળખી.
એ ભાઈ ની માનેલ બેનડી મારો ભૈલો ઝુલાવે ડાળખી, મારો ભૈલો ઝુલાવે ડાળખી. આ નાના નાના છોકરા મને નીરજ બધા ગાવતા, હું બધાને હસાવું, બધાને થોડું થોડું ગાવ એટલે એટલા રાજી થાય, કેટલા મળે મારે.
આ મજા આવે, હસાવો, બધી ટાઈપનું મનોરંજન કરાવો. પણ ભાઈબંધ મિત્રો છે ને, અમારા સમજુબા નાના સાથે નાના, મોટા સાથે મોટા, બધા સાથે ભળી જાય. જીવન ખરેખર સમજુબા જેવું હોવું જોઈએ. ખૂબ આનંદ થાય છે. સમજુબા માટે એક તાળી પાડી દો. Thank you, thank you very much.